તાત્કાલિક ધોરણે અમારા એસપી સાહેબની સખત સૂચનાથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. તેમાં એક જુવેનાઇલ જે બાળ કિશોર અપરાધી છે એને અમે હસ્તગત કરી અને તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે તેને શોધવા માટેની પ્રક્રિયા ચાલુમાં છે.
અહીંયા ઘણા સમયથી છોકરા છોકરી કોલેજના આવે છે અને કઢંગ અશ્લીલ હરકતો કરે છે. અમે આ બાબતે વારંવાર વારંવાર કહેલું, પણ આ કોઈ છોકરા છોકરીઓ સાંભળતા નથી. પોલીસ પ્રશાસનને પણ જાણ કરેલી અને પોલીસે આવી હતી ત્યારે બે છોકરીઓ મરી ગઈ હતી. આવી સિરિયસ મેટરને ગંભીર બાબત હોવા છતાં વારંવાર છોકરા છોકરીઓ નિશ્ચિતપણે ફરે છે. આ પ્રશાસનની મોટી ભૂલ કહેવાય. પોલીસે આ બાબતે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને પ્રજાએ પણ જાગૃત થવું જોઈએ.
પાલનપુરની અંદર ઘણી બધી જગ્યાએ આ ધંધા ચાલે છે અને એમાં કેટલીય છોકરીઓ અને છોકરાઓ એમાં અંદર જઈને બેસતા હોય છે. ઘણા બધા નાસ્તો કરવા પણ જાય છે, પણ ઘણા બધા બીજું બધું ધંધા પણ ચાલતા હોય છે. જે પણ લોકો આમાં સંડોવાયેલા છે અથવા જે લોકો છોકરીઓની છેડતી કરે, છોકરીઓના પાછળ પાછળ જાય છે અથવા કોઈ પણ રીતે છોકરીઓને નુકસાન કરે છે, આવા લુખ્ખા તત્વોને પોલીસ દ્વારા પકડીને એમને પાઠ ભણાવવો જોઈએ અને સમાજના જે જાગૃત નાગરિકો છે એ લોકોએ પણ આ બાબતે તંત્રનું ધ્યાન દોરવું જોઈએ.
એને તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ તમામ આઠ કાફેને નોટિસ ઇસ્યુ કરેલી છે અને નોટિસમાં મેં મેન્શન કરેલું છે કે કાફે ખાતે એ લોકો ફરજિયાત રજિસ્ટર નિભાવશે, કાફે ખાતે ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવશે અને જે કેફે ખાતે કોઈ પડદા લગાવેલા છે, કોઈ એવી આડ બનાવેલી છે, તો જાહેર જગ્યા પર એ વસ્તુ પ્રતિબંધિત છે. તો એ જે જે લોકોએ કરેલું છે તેને દૂર કરવા માટેની બી નોટિસ આપેલી છે. એટલે તમામને નોટિસ બજવણી થઈ ગઈ છે અને પોલીસ હવે સિવિલ ડ્રેસમાં સરપ્રાઇઝ ચેક કરશે અને જ્યાં પણ એવું જણાઈ આવશે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે.